Mahuva police station પાસે આવેલી પ્રાથમિક શાળા નંબર 1ના ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાયું. વરસાદના કારણે એક વૃક્ષ પણ ધરાશાયી થયું. વરસાદના કારણે શાળાની દિવાલ પણ તૂટી. વરસાદી પાણીના કારણે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓ અને વાલીઓને ગંદા વરસાદી પાણીમાંથી થવું પડે છે પસાર. વિદ્યાર્થીના વાલીઓ દ્વારા વરસાદી પાણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. તંત્ર દ્વારા વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી. Reporter Amin Payak, Yashvi Gujarat news, Mahuva.